હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું ટ્રેડિશનલ હાંડવાની રેસીપી. તો મિત્રો, handvo તો બધાને જ બનાવતા આવડતો હોય છે, બટ આજનો જે handvo છે એ હાંડવાનું બેટર કઈ રીતે ફર્મેન્ટ એટલે કે આથો કઈ રીતે સરસ આવી શકે છે. અને એકવાર ઘણીવાર એવું પણ થતું હોય છે કે handvo બન્યા પછી એકદમ કડક થઈ જતો હોય છે. તો આ બધા જ જે કારણો છે એ ના થાય અને જો હાંડવાનું બેટર છે અને આથો તમે એકદમ બબલવાળો અને પરફેક્ટ કઈ રીતે લાવી શકાય છે અને આથા માટે એની અંદર શું ઉમેરવું જેના કારણે handvo જે છે એકદમ સરસ પોચો અને એકદમ ખાવામાં ટેસ્ટી એવો લાગે છે. અને ટ્રેડિશનલ આપણું જે હાંડવા કુકર હોય છે તો હાંડવા કુકરમાં જ આપણે handvo બનાવીશું. તો મિત્રો, આ બધા જ પ્રશ્નોના જવાબ તમને વિડીયોમાં મળવાના છે. તો ચલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા આગળ હાંડવા માટેનું જે અહીંયા લોટ છે એ લઈ લીધો છે. તો ઘણા બધા પૂછશે કે આ લોટ કઈ રીતે બનાવે છે. તો મિત્રો, અહીંયા આગળ મેં કનકી અને જે ચણાની દાળ આવે છે એ બંનેને મિક્સ કરીને આ લોટ મેં બનાવીને ઘરે જ તૈયાર કર્યો છે. અને આ લોટ છે એકદમ કરકરો છે. જો આ રીતનો કરકરો લોટ બનાવીને તૈયાર કર્યો છે અને કેવી રીતે બનાવો એને ફૂલ વીડિયો તમારે જોવો હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. તો આ લોટની અંદર મેં અહીંયા આગળ એક આખો વાટકી ભરીને દહીં ઉમેરેલું છે અને આજે છે એ ઘરનું જ દહીં છે. મિત્રો, હું તમને ખાસ જણાવવા માગું છું કે ઘરના દહીંનો જ ઉપયોગ તમે હાંડવામાં કરશો તો એનો જે આથો જે છે એ ખૂબ જ સરસ આવશે અને ખૂબ ઓછા જ સમયમાં આવી જશે. અને બીજી ટીપ તમને હું આપું તો જે નવશેકું ગરમ પાણી હોય ને મિત્રો, તો બસ એ નવશેકા ગરમ પાણીમાં જ આપણે હાંડવાને જે બેટર છે એને પલળવા દેવાનું છે. તો જેટલું જરૂર લાગે એટલું ઠંડુ નવશેકું ગરમ પાણી આપણે આની અંદર ઉમેરતું જવાનું છે અને આ રીતનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. હવે અહીંયા આગળ મેં અહીંયા પ્લેટને ઢાંકીને મૂકી રાખ્યા છે 4થી 5 કલાક સુધી. જો તમારે જલ્દી આથો લાવવો હોય તો તમારે મિત્રો તાપની અંદર આ બેટરને મૂકી દેવાનું છે, તો આથો ખૂબ જ સરસ આવશે. તો જો બેટર હું તમને અત્યારે બતાવું કેટલું સરસ એવું ફર્મેન્ટ થઈ ગયું છે, એટલે કે આથો કેટલો સરસ આવ્યો છે એ તમને વિડીયોમાં દેખાતું જ હશે. મેં બિલકુલ આની અંદર કોઈ સોડા કે કંઈ ઉમેર્યું નથી. ઘણા લોકો વિચારતા હશે કે કઈ રીતે આટલો સરસ આથો આવ્યો છે મિત્રો, તો પણ મેં જે દહીં કીધું છે મિત્રો, ખાસ તમે ઘરનું જ દહીંનો ઉપયોગ કરજો, ખૂબ જ સરસ handvo બનીને તૈયાર થશે. હવે અહીં આગળ મેં એક અડધી વાટકી જેટલા તુવેરના દાણા લીધા છે મિત્રો, અને આ તુવેરના દાણાને અધકચરા આપણે પીસી લેવાના છે. તો ટ્રેડિશનલ હાંડવા માટે મિત્રો જે કુકર આવે છે હાંડવાનું, બસ એ કુકરમાં જ આપણે handvo બનાવીને તૈયાર કરીશું. તો આ નીચે જે રેતી છે એને મેં ગરમ થવા મૂકી દીધી છે પહેલેથી જ. હવે કુકર જે છે એ કુકરને આપણે બધી બાજુ તેલ લગાવી લેવાનું છે. તો તેલનું પ્રમાણ છે મિત્રો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ બને તેટલું થોડું વધારે ઉપયોગમાં લેવું. હવે બેટર જે છે બેટરમાં મસાલા કરી દઈએ. તો મેં અહીંયા આગળ હળદર નાખી છે, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મરચું નાખી દઈશું અને અજમો આ રીતે હાથેથી મસળીને નાખવાનો છે. પછી આપણે આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું અને લીલી મેથીનો ઉપયોગ કર્યો છે મિત્રો મેં અહીંયા આગળ, અને એક અડધી દૂધી પણ મેં છીણીને નાખી છે. જ્યારે બનાવવાનો હોય ત્યારે જ છીણીને નાખવાની, બાકી જો બહુ જ પાણી વળશે તો આપણો handvo જે છે એકદમ પોચો જે છે ને, પાણી જેવું પાણી છૂટશે એની અંદરથી. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે handvo બનાવવાનો હોય ત્યારે જ આપણે છીણી લઈશું. પછી તુવેરના અધકચરે જે પીસી લીધી છે એ તુવેર નાખવાની છે ને ઉપરથી મેં અહીંયા મીઠું નાખી દીધું છે. પછી આપણે સ્વાદ પ્રમાણે ખાંડ નાખવાની, તમે વધતું ઓછું કરી શકો છો, જેવું ગળ્યું તમે ખાતા હોય એ પ્રમાણે ખાંડ વધતી ઓછી તમે કરી શકો છો મિત્રો. હવે આપણે બેટરને સરસ રીતે મિક્સ કરી લઈએ. બધું જ જે મેથી છે, દૂધી છે, બધું સરસ રીતે મિક્સ થઈ જવું જોઈએ. તો જુઓ, તમે બેટરને જોઈ શકો છો કે કેટલું સરસ થઈ ગયું છે. હવે ઉપરથી મોવણ માટે મેં અહીંયા 2થી 3 ચમચી તેલ ઉમેરી દીધું છે બેટરની અંદર અને બેટર તમે જોઈ શકો છો મિત્રો કેટલું સરસ છે. અને હું તમને 100% ગેરંટી આપું છું મિત્રો, એકદમ પોચો આપણો handvo બનીને તૈયાર થશે. હવે જે હાંડવા કુકર છે એને આ રીતે મિત્રો બીજી ટીપ તમને આપું તો જે ગેસ હોય છે આ રીતે તમે પકડી રાખશો તો સરસ એવું તેલ ગરમ થઈ જશે. હવે વઘાર કરીએ તો વઘાર માટે મેં અહીંયા આગળ તેલની અંદર રાઈ નાખી છે, થોડુંક જીરું નાખ્યું છે અડધી ચમચી જેટલું, અને પછી આપણે એમાં મેથી અને લીલા મીઠા એટલે કે મીઠા લીમડો નાખી દઈશું 4થી 5, અને સૂકા મરચાં 2 નાખ્યા છે ફ્રેન્ડ્સ. તો બસ આ રીતે. અને મિત્રો તલ પણ અત્યારે આ સ્ટેજ પર તમારે નાખવા હોય તો નાખી શકો છો, બટ અમે ઉપરથી નાખીએ છીએ કારણ કે તલને અમે શેકીને જ રાખીએ તો ઉપર જ ઉમેરી દઈએ છીએ, બાકી અત્યારે પણ તમે નાખી શકો છો. અને થોડી આપણે ઉપરથી હિંગ નાખવાની છે. અને મિત્રો અહીંયા આગળ હું વિડીયોની અંદર ક્લિપ લેવાનું ભૂલી ગઈ છું, બટ બેટરની અંદર મેં ચપટી સોડા નાખ્યો છે, વધારે ઉમેરવાનો નથી, ચપટી સોડા નાખવાનો છે. તો આપણું જે handvo છે એકદમ સરસ બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો આ રીતે મેં જે કુકરમાં બેટર નાખી દીધું છે અને ચારે તરફ આપણું જે વઘાર છે એ સરસ રીતે ફેલાઈ જવું જોઈએ. તો જો ચમચાની મદદથી આ રીતે જે વઘાર છે એને હાંડવાને આપણે મિક્સ કરી લેવાનો છે. તો બધી જ બાજુથી આપણે જે વઘાર છે એ બેટરની અંદર સરસ મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને બીજી બાજુ મિત્રો જે આપણે રેતી ગરમ થવા મૂકી છે ને, તો બસ હવે જે આપણો handvo વઘાર કરીને રાખ્યો છે એને આપણે રેતી ઉપર મૂકી દેવાનો છે. અને તમે ગેસ જે છે એ થોડો હાઈ કરી દેવાનો છે થોડાક 5 મિનિટ સુધી, અને પછી મીડિયમ ગેસ રાખવાનો છે અને 30થી 25 મિનિટ સુધી આપણે હાંડવાને ચડવા દેવાનો છે. અને મિત્રો ઉપરથી હું તલ નાખવાનું ભૂલી ગઈ હતી, તો આ ક્લિપ જે છે એ મેં પછી શૂટ કરી છે. તો આ જુઓ તલ નાખીને આપણે મિક્સ કરી લેવાનું છે.
તો તલનો ટેસ્ટ જે છે હાંડવામાં ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે મેં કુકરને બંધ કરીને રાખ્યું છે. 30થી 35 મિનિટ થઈ ગયું છે અને handvo તમે જોઈ શકો છો ઓલરેડી અડધો મેં, કારણ કે ઘરના બધા જ લોકોએ અડધો ચાખી પણ લીધો હતો, એટલે વિડીયોમાં તમે કહેતા હશો કે આ થોડુંક પણ અહીંયા ચાખવા માટે બધાએ લીધો છે મેં ફ્રેન્ડ્સ. તો handvo એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો, આ રીતે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. handvo જે છે એકદમ પોચો અને ઉપરથી ક્રિસ્પી સરસ handvo બનીને તૈયાર થાય છે, કારણ કે આપણે આની અંદર તુવેરના દાણા પણ ક્રશ કરીને નાખ્યા છે, લીલી મેથી પણ નાખી છે ફ્રેન્ડ્સ. લીલી મેથી ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, બટ લીલી મેથીથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને દૂધી પણ ઉમેરેલી છે, તો એકદમ પોચો એવો આપણો handvo બનીને તૈયાર થાય છે. તો ખૂબ જ મજા આવે છે ખાવાની મિત્રો. તો એકવાર આ રીતે handvo બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને હાંડવાનું જે લોટ છે એ કઈ રીતે બનાવવો તે હું તમને જરૂરથી વીડિયો શેર કરીશ. વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ પણ કરજો.